બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ખેમરાજીયા ગામમાં દીપડાએ ત્રણ ગ્રામજનો પર હુમલો કર્યો છે. જોકે આ ઘટના ગામના અંતરિયાળ વિસ્તારમાં બની હતી. જોકે દીપડો સીધો જ ગ્રામજનોના ઘર સુધી પહોંચ્યો હતો અને ત્યાં જ હુમલો કર્યો હતો. જોકે હુમલામાં ઘાયલ થયેલા ત્રણેય વ્યક્તિઓને તાત્કાલિક સારવાર માટે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે વન વિભાગને જાણ કરતાં વન વિભાગ ઘટના સ્થળે પહોંચી છે. જોકે આ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી દીપડાના હુમલાની ઘટનાઓ વધી રહી છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સતાવી રહ્યો છે.
આજે સવારે અમીરગઢ પાસે ખેમરાજીયા ગામના ત્રણ દર્દીઓને અ, દીપડાએ કરડેલું છે. એમાં ભીખીબેન, રમેશભાઈ અને વાલાભાઈ. ભીખીબેન રમેશભાઈ ડુંગાસિયા, રમેશભાઈ ફૂલાભાઈ ડુંગાસિયા અને વાલાભાઈ નાનાભાઈ ડામોર. અ, ત્રણે ત્રણ દર્દીઓને મોઢાના ભાગ ઉપર અને માથાના ભાગ ઉપર દીપડાએ અ, પ- પગના પંજાથી અને ઇન્જરી કરેલી છે. ત્રણે ત્રણ દર્દીઓ અ, ગંભીર નથી, બંને ત્રણે ત્રણ સારા છે અને ઓપીડીની સારવાર આપીને ટાંકા બીજા લઈએ અને એમને જવા દઈશું. દાખલ કરવા પડે એવું લાગતું નથી.